અંકલેશ્વર ભડકોદ્રા ગામ ખાતે બંધ શ્રીરામ પલ્સ મિલમાંથી એક પોઈન્ટ સિત્તેર લાખના સરસામાનની ચોરી થઈ જવા પામી હતી. તસ્કરો સાત લોખંડના દરવાજા, સબમર્સિબલ અને પંપ ત્રણ અને દાળ પાડવાના પાડિયા પંદર નંગની ચોરી લઈ ગયા હતા. અંકલેશ્વર શહેર કેશવ પાર્ક ખાતે રહેતા ભરતકુમાર નગીનલાલ ગાંધી ભડકોદ્રા ગામની સીમમાં પ્લોટ નંબર એકસો નવ્વાણું એક ઉપર શ્રી રામ પલ્સ મિલ ધરાવે છે, જે મિલ છેલ્લા બે વર્ષથી બંધ થઈ ગઈ છે અને તેમના દ્વારા વેચાણાર્થ કાઢી છે. સિક્યુરિટી ગાર્ડ વિના બંધ મિલ આ અજાણ્યા તસ્કરોએ પ્રવેશ કરી મિલના લોખંડના વીસ હજાર રૂપિયાની કિંમતના સાત દરવાજા કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર તેમજ ત્રણ સબમર્સિબલ પંપ કિંમત રૂપિયા પંદર હજાર અને તેમજ પંદર જેટલા દાળ પાડવાના લોખંડ તથા બીડને ધાતુના પડિયા કિંમત રૂપિયા પંદર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોતાના સપ્તાહના ત્રણ દિવસના ક્રમાનુસાર ગત રોજ ભરતકુમાર ગાંધી પોતાની બંધ મિલ ઉપર પહોંચ્યા ત્યારથી ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ કરી હતી. તેમજ પ્રાથમિક ભરતકુમાર ગાંધીની ફરિયાદ આધારે એક પોઈન્ટ સિત્તેર લાખની સરસામાનની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.